Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. મનમોહનસિંહ પંચમહાભૂતમાં વિલીન, દીકરીએ મુખાગ્નિ આપ્યો. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહના શનિવારે નિગમબોધ ઘાટ ખાતે રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તેમના પાર્થિવ દેહને તોપગાડીમાં દિલ્હીના નિગમબોધ ઘાટ પર લાવવામાં આવ્યો હતો અને અહીં ત્રણેય સેનાએ તેમને સલામી આપી. આ પછી શીખ પરંપરા અનુસાર અંતિમ સંસ્કારની વિધિ પૂર્ણ કરવામાં આવી અને દીકરીએ મુખાગ્નિ આપ્યો. રાજ્યમાં અનેક સ્થળે માવઠું, ખેડૂતો ચિંતિત. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના ઘણા સ્થળે શુક્રવારે વાતાવરણમાં પલટો આવ્યા બાદ કમોસમી વરસાદ પડ્યો હતો. ધરતીપુત્રો શિયાળુ પાકને લઈને ચિંતામાં મુકાયા છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી સહિત 9 તાલુકામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો, જ્યારે વલસાડ, બાલાસિનોર, કપડવંજ, ચરોતરમાં પણ માવઠું પડ્યા હોવાના અહેવાલ છે. ઘઉં, મકાઈ, દિવેલા, ચણા, રાયડો તેમજ શાકભાજીમાં ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. નલિયામાં સિઝનનું સૌથી ઓછું 4.2 ડિગ્રી તાપમાન. રાજ્યમાં ગઈકાલે 5 તાલુકામાં કરા સાથે માવઠું થયા બાદ આજે સતત બીજા દિવસે મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. રાજ્યમાં માવઠાની સાથે સાથે આજે કચ્છના નલિયામાં સિઝનનું સૌથી ઓછું 4.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વાતાવરણમાં આવેલા પલટાને કારણે આવતીકાલથી ઠંડીનું જોર વધવાની શક્યતા છે. વાતાવરણમાં આવેલા પલટાને કારણે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. આગામી 24 કલાક દરમિયાન રાજ્યના મોટા ભાગના જિલ્લાના લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. 20, 50 અને 100ના દરની બોગસ not. ahmedabadની reserve bank અને અલગ અલગ બેંકોની શાખામાં ભરણામાં અલગ અલગ દરની 1697 બોગસ ચલણી not મળી આવવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે 500ના દરની બોગસ not ફરતી હોય છે, પણ બેંકની શાખામાંથી તો 20, 50, 100 અને 200ના દરની પણ બોગસ not મળી આવી છે. ચિલ્ડ્રન બેંકની નોટ પણ બેંક સુધી પહોંચી હોવાનું સામે આવ્યું છે. હાલ આ સમગ્ર મામલે ahmedabad એસઓજીએ વિગતો મેળવી વધુ તપાસ હાથ ધરી છે. gujarat યુનિવર્સિટીમાં જોબ ટ્રેની ભરતીમાં કોઈ નિયમ નહીં છતાં યુનિવર્સિટી ભરતી પ્રક્રિયા મામલે તપાસ કરશે. gujarat યુનિવર્સિટીમાં જોબ ટ્રેની ભરતીમાં મળતિયાઓને નોકરી આપી હોવાના આક્ષેપ થતા યુનિવર્સિટી દ્વારા તમામ વિભાગના વડા પાસેથી જોબ ટ્રેનીની વિગત મંગાવવામાં આવી હતી. જે વિગત યુનિવર્સિટીએ મળતા આવ્યા મામલે તપાસ કમિટી બનાવીને ભરતી પ્રક્રિયા અંગે તપાસ કરવામાં આવશે. મહત્વનું છે કે જોબ ટ્રેનીની ભરતીમાં કોઈપણ પ્રકારના નિયમો રાખવામાં આવ્યા નથી, છતાં યુનિવર્સિટી દ્વારા માત્ર દેખાવ કરવા પૂરતી તપાસ કરવામાં આવશે.
શેરબજારમાં રોકાણ કરાવી વળતરની લાલચ આપી 56 લાખ રૂપિયા પડાવ્યા, સીએ અને તેના મિત્રો સાથે છેતરપિંડી. ahmedabadમાં રહેતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને તેમના મિત્રો સાથે 56 લાખની છેતરપિંડીનો બનાવ બન્યો છે. સીએ અને તેમના મિત્રોએ એક ઓળખીતા ઇન્વેસ્ટરના ત્યાં શેરબજારમાં ઇન્વેસ્ટ કર્યું હતું, જેમાં દર મહિને રોકાણ પર વળતર આપવાની વાતચીત કરી હતી. શરૂઆતના 2 મહિના રોકાણકારોને વળતર આપવામાં આવ્યું, પણ બાદમાં વળતર આપવામાં આવ્યું અને મૂડી પરત પણ આપવામાં ન આવી. આ અંગે સેટેલાઇટ પોલીસે છેતરપિંડીની ફરિયાદ શરૂ કરી છે. ahmedabadના કુબેરનગર વોર્ડમાં રામપ્યારે ઠાકોરની ઉંમર મોટી હોવા છતાં 45થી ઓછી બતાવ્યાનો આક્ષેપ. gujarat પ્રદેશ ભાજપ દ્વારા સંગઠનની પ્રક્રિયા કરવામાં આવી છે. ahmedabad શહેરમાં 40 વોર્ડ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કુબેરનગર વોર્ડના પ્રમુખ તરીકે જેનું નામ જાહેર કરવામાં આવ્યું છે તેના નામને લઈ અન્ય કાર્યકર્તાઓમાં નારાજગીનો સૂર ઉઠ્યો છે. જેના નામની જાહેરાત કરવામાં આવી છે તે રામપ્યારે ઉમાકાંતસિંહ ઠાકોરની ચૂંટણી કાર્ડ અને જન્મ તારીખના દાખલામાં અલગ અલગ ઉંમર હોવાની રજૂઆત છે. પત્નીને લોહી લુહાણ કરી પતિ ઘરેથી ફરાર. ઓનલાઈન ગેમિંગની લતે ચડેલા યુવકે પોતાની પત્ની પર ચારિત્રની શંકા કરીને હેરાન પરેશાન કરતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. બાળકો જ્યારે સ્કૂલે ગયા હતા ત્યારે યુવકે તેની પત્નીને કહ્યું હતું કે તારે બીજા સાથે ખોટા સંબંધ છે. પત્ની કંઈ બોલે એ પહેલા યુવકે ગાળો બોલી મોઢા પર ફેટ મારી, જેના કારણે લોહી નીકળવા લાગ્યું. મોઢા પર ફેટ માર્યા બાદ યુવક કપડાં ભરીને નાસી ગયો હતો. છેલ્લા 2 વર્ષથી જુગારની લતે ચડેલા યુવકે પત્નીને હેરાન પરેશાન કરી દીધી હતી. કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયો. gujaratના હિંમતનગરથી પોન્ઝી સ્કીમ ચલાવી કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવનાર કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયા બાદ શુક્રવારે રાત્રિના સીઆઈડી ક્રાઇમે મેરેથોન પૂછપરછ હાથ ધરી હતી. gandhinagar હોસ્પિટલમાં ઝાલાનું મેડિકલ કરાવ્યા બાદ 14 દિવસના રિમાન્ડની માંગણી સાથે ahmedabadની GPID Gujarat protection interest of depositor કોર્ટમાં રજૂ કરવામાં આવશે. શ્રી કષ્ટભંજન દેવને કરાઈ હિમવર્ષાની ઝાંખી, દાદાને 1100 કિલો ગોળનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાડાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ 28/12/2024ને શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવને શ્રી કષ્ટભંજન દેવ દાદાને હિમવર્ષાની ઝાંખી કરાવવામાં આવી હતી. સવારે 5:30 કલાકે મંગળા આરતી તથા 7 કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.